જય માતાજી, મારું નામ હિતુભા રાઠોડ. રાજુભાઈ કરપડાએ રાજીનામું આપ્યું એટલે તરત આક્ષેપબાજી ચાલુ થઈ. જ્યાં સુધી રાજુભાઈ અંદર હતા ત્યાં સુધી બધું બરોબર હતું. જેવી આમ આદમી પાર્ટી મૂકી એવા તરત જ રાજુભાઈ ખરાબ થઈ ગયા. મેં આમ આદમી પાર્ટી મૂકી તો હું ખરાબ થઈ ગયો. એટલે જેટલા જેટલા કાર્યકર્તા રહ્યા એ લોકોએ ખરેખર આમાંથી નોંધ લેવી જોઈએ કે તમે જ્યાં સુધી એમાં છો ત્યાં સુધી બરોબર છે, પણ જેવી તમે આ પાર્ટી મૂકશો એટલે આખી પ્રદેશની ટીમ તમારા ઉપર ચડી જશે. એટલે હજી જે કાર્યકર્તા ઘણા બધા નીકળવાના છે, તો હું પ્રદેશની ટીમને, આમ આદમી પાર્ટીને કહેવા માંગુ છું કે ખરેખર એમાં જે આમ આદમી પાર્ટીમાં તમારામાં એવું લાગતું હોય કે આ ભાજપના કામ કરે છે, કોંગ્રેસના કામ કરે છે, તો એ લોકોના નામ જાહેર કરો, જેથી કરી અને ઘણા બધા કાર્યકર્તા પણ હજી નીકળવાના છે, તો ગુજરાતની જનતાને પણ ખબર પડે. કેમ કે તમે બે મોઢાવાળી વાતો કરો છો, ઘડીક એમ કહો છો કે અમારા કાર્યકર્તા કોઈથી બીતા નથી અને જ્યારે જેવો પક્ષ મૂકે એવો તરત એ કાર્યકર્તા બી જાય છે, આવી વાતો કરો છો વાહવાયતની, તો હું આ વખોડું છું અને ગુજરાતની જનતાને અપીલ કરું છું કે રાજુભાઈએ જે કાંઈ કામ કર્યું છે ખરેખર એ વેલાહાર કરવાની જરૂર હતી, થોડુંક મોડું થઈ ગયું છે. અને રાજુભાઈ કરપડાના હું ફૂલ સમર્થનમાં છું. જે પણ પાર્ટીમાં જાય ત્યાં ખેડૂત માટે હર હંમેશી અવાજ બનીને જ બુલંદ રહેશે એવા મને પણ વિશ્વાસ છે. એટલે કોઈએ આ બધા આમ આદમી પાર્ટીની વાતમાં આવવું નહીં અને લોકોએ અંદર ઉતરી અને થોડીક નજર કરવી, ઝીણી નજરે જોવું, કેમ કે આમ આદમી પાર્ટી અમીર આદમીની પાર્ટી છે, એટલે આપના પાપ બહાર આવશે. જય માતાજી.